વિદ્યાર્થી મિત્રો, કેટલાક વિદ્યાર્થીઓને સિતાંશુભાઈની કવિતાઓ, ખાસ કરીને જટાયુ અભ્યાસક્રમમાં છે. મેં ખંડકાવ્યના પેપરમાં જટાયુ વિશે એક વિડીયો મૂક્યો હતો. વિદ્યાર્થી એને આખો જટાયુ કાવ્ય સંગ્રહ માની લે તે ખોટું છે. એક પછી એક હવે જટાયુ કાવ્ય સંગ્રહની કવિતાઓ જોવાની આપણે કોશિશ કરીશું. જે મિથના આપણા પુરાકથાના જે પાત્રો છે એને લઈને સિતાંશુભાઈએ આધુનિક અર્થઘટન આપતી કવિતાઓ લખી. એમાંનું એક જટાયુ આપણે જોયું હતું. આજે બીજું લક્કડ બજાર. ઘણા બધા શબરી લખે છે પણ એનું શીર્ષક લક્કડ બજાર છે. લક્કડ બજારમાં લાગી આગ ને બગલા ઉડ્યા બાવીસ, રામે શબરીને કેવડાયું હવે અવાયું તો આવીશ. પેલામાં તો નક્કી હતું. એટલે આ કવિતાની વિગતે એક એક પંક્તિ લઈને આપણે વાત કરતા જઈએ, પણ જરાક સિતાંશુભાઈ વિશે પણ. મારા ગુરુ છે, બહુ ગમતી વ્યક્તિ છે એટલે નહીં, પણ તમારે સર્જક વિશે પણ જાણવું જરૂરી છે. ગંભીરપણે અને સાતત્યપૂર્વક કવિતા સાધના કરતા, ખાલી કવિતા સાધના નહીં, નાટક સાધના, વિવેચન સાધના બધી જ કરતા રહેલા સિતાંશુભાઈની કાવ્ય સૃષ્ટિ જેટલી વ્યાપક છે એટલી સંકુલ પણ છે. ગુજરાતી કવિતાને બે ડગલા આગળ લઈ જવામાં આ કવિનો મહત્ત્વનો ફાળો છે. ગુજરાતી કવિતાને પરાવાસ્તવવાદી સરરિયાલિસ્ટિક વળાંક સિતાંશુ યશશ્ચંદ્ર આપે છે. એમનો જે પહેલો કાવ્ય સંગ્રહ હતો ઓડિસીસનું હલેસું, એના દ્વારા એની અંદર સિતાંશુભાઈએ પાશ્ચાત્ય મિથ ને આધુનિક અર્થઘટન માટે વાપરી, પણ જટાયુની અંદર, જેને દિલ્હી સાહિત્ય અકાદમીનું ઇનામ પણ મળ્યું છે, એમાં જટાયુ ઉપરાંત હનુમાન, શબરી, પ્રહલાદ વગેરે પાત્રો જ નહીં પણ પ્રલય જેવી મહત્ત્વની ઘટનાઓ વિશેના કાવ્ય પણ મળે છે. ટૂંકમાં પુરાણમાં, અતીતમાં જાણે કે આ કવિને શ્રદ્ધા છે.
અદ્યતન માનવીની સંવેદના તથા સમસ્યાઓને મિથના વિનિયોગ દ્વારા રજૂ કરવાનું એમને ગમે છે અને ફાવે પણ છે. તેથી જ એમની કાવ્ય સૃષ્ટિ ભાવ વિષયની દૃષ્ટિએ પણ વૈવિધ્યસભર છે. સિતાંશુભાઈની કવિતાનો મંત્ર છે, ડૂબ્યું જે જે તે તે બીજ, વન ઉગી સૃષ્ટિ આખી જ. સિતાંશુભાઈને ઈશ્વરમાં, માનવ જાતિમાં શ્રદ્ધા છે કે નહીં એ કહેવું મુશ્કેલ છે, પણ એક વાત ખાતરીથી કહી શકાય કે એમને કવિ કવિતામાં, શબ્દમાં પાકી શ્રદ્ધા છે. ઘણીવાર એ પોતાના વતી નહીં પણ આદિકાળથી આજ સુધીના કવિઓ વતી બોલતા હોય એવું પણ લાગે. એમને કવિતાના માધ્યમ ભાષામાં પૂરો વિશ્વાસ છે. નવી ભાષા દ્વારા નવી આબોહવા સર્જવા માટે ભાષા પર આક્રમણ કરી જાણે કે ગુજરાતી ભાષાનું નવ સંસ્કરણ કરવાની કોશિશ એમની કવિતામાં જોઈ શકાય. શબ્દ લય લુબ્ધ કાનથી આ કવિ કવિતા રચે છે. ભાષાની ખમીરવંતી ચિંતન પ્રેરિત વસ્તુલક્ષી ચાલનાથી એમની કાવ્યબાનીની એક વિશિષ્ટ મુદ્રા ઉપસ્થિત થાય છે. વાણીના અનેક સૂક્ષ્મથી સૂક્ષ્મ સંચારોના કાવ્યાત્મક વિનિયોગથી એમની કાવ્ય પ્રતિભા ક્યારેક વિચાર પ્રેરક તો ક્યારેક મજા પડી જાય એવા ચમત્કારો સર્જે છે. અને હવે વાત લક્કડ બજાર. પાત્ર શબરી છે અને શબરીની કથા આપણે બધા જાણીએ છીએ કે વર્ષોથી આ વનવાસી સ્ત્રી રામ માટે બોર ચાખી ચાખીને ખાટા હોય તે ફેંકી દે અને મીઠા હોય તે રાખે. એને શ્રદ્ધા છે કે એક દિવસ રામ ચોક્કસ જ આવશે. અને ફરતા ફરતા રામ જ્યારે આવે છે ત્યારે શબરી એને પોતાના એઠા બોર ખવડાવે છે. આ મૂળ કથા. તો શબરીની રામની અંદરની શ્રદ્ધા બિલકુલ સાચી પડી. રામ આવ્યા, બોર ખાધા. પણ એવી શ્રદ્ધા તો જટાયુને પણ હતી કે રામ આવશે, તો ત્યાં પણ રામ આવ્યા, જટાયુને મળ્યા. પણ સિતાંશુભાઈ જ્યારે જટાયુ લખે ત્યારે મરતી વખતે જટાયુ બિલકુલ નિર્ભ્રાંત થઈને બોલે છે, નથી દશાનંદ દખણે ઉત્તરે નથી રામ. કોઈ નથી, ન તો સદ છે ન અસદ છે.
દુરિત પણ નથી અને ઈશ્વર પણ નથી. નકાર, એ નકારનું કાવ્ય છે. આ માનવીય ગૌરવની સ્થાપના કરતું કાવ્ય છે લક્કડ બજાર. અહીં આગળ શબરીના ગૌરવનું ગાન કર્યું છે કવિએ. પણ જુઓ એનો આરંભ કેટલો એબ્સર્ડ છે. લક્કડ બજારમાં લાગી આગ ને બગલા ઉડ્યા બાવીસ. રામે શબરીને કેવડાવ્યું હવે અવાશે તો આવીશ. રામ શબરીને કેવડાવે છે હવે અવાશે તો આવીશ. અને એની સાથે લક્કડ બજારમાં લાગી આગ અને બગલા ઉડ્યા બાવીસ એને કંઈ લેવા દેવા નથી. તો એક એબ્સર્ડથી, અસંગત એવી પંક્તિથી કવિતાનો આરંભ કરતા કવિ ખુદ ઈશ્વર પણ પૂરા વિશ્વાસથી નથી કહી રહ્યા કે આવીશ. રામે શબરીને કેવડાવ્યું હવે અવાયું તો આવીશ. અહીં આગળ શબરીનો શબરી તરીકે સ્વીકાર કરતું આ કાવ્ય છે. અસ્તિત્વનો સ્વીકાર, માનવીય ગૌરવનો સ્વીકાર, સ્વાતંત્ર્યની વિભાવના, વ્યક્તિને વ્યક્તિ તરીકેનો સ્વીકાર, માનવીને માનવીય સંદર્ભમાં જ જોવાની આ કવિતા વાત કરે છે. એક છેડે રામ છે તો બીજે છેડે પણ રામ છે. ઈશ્વરમાં લય સાધવાનો હોય તો આધુનિક માણસને તો ઈશ્વરની વિભાવના જ અધૂરી લાગે છે. રાધાને કૃષ્ણમાં જાત ઓગાળતી જોવા ટેવાયેલી પ્રજા છીએ આપણે. જીવ અને શિવ એકબીજા વગર અપૂર્ણ છે એવો ખ્યાલ આપણી અંદર છે. આપણી મૂળભૂત ભાવના દાસત્વની, શરણાગતિની, પણ આ કવિ શરણાગતિની વાત નથી કરતો. કાવ્યની શરૂઆત જ અસંગતતાથી કરી છે. લક્કડ બજારમાં આગ લાગવી, બાવીસ બગલા ઉડવા અને શબરીને શું સંબંધ? આમ જુઓ તો આગ લાગવી એ કટોકટીની વેળા છે. મૂળ કથામાં, મૂળ રામાયણમાં સમાચાર વહેતા વહેતા આવે છે કે રામ આવી રહ્યા છે, રામ આવી રહ્યા છે. આ વહેતા વહેતા આવતા સમાચાર છે. રામ કેવડાવતા નથી, પણ અહીં તો કવિ ઇતિહાસને જાણે કે પુનરા આમેય કહ્યું કથે તે શાનો કવિ, એ તો વાલ્મીકી કહી ગયા છે, સિતાંશુ શા માટે એની એ વાત કરે? એટલે મૂળ કથામાં રામ કેવડાવતા નથી, અહીં રામ સંદેશો કેવડાવે છે. અવળી પ્રક્રિયા મૂળ કરતા, અને સંદેશો પણ કેવો છે? અનિશ્ચિત સંદેશો.
જગતની વ્યક્તિ માટે જગત વ્યવહારની પરમ ચેત, જગતની વ્યક્તિ શબરી, એના માટે જગત બહારની વ્યક્તિ રામ, અલૌકિક વ્યક્તિ, પરમ ચેતના દ્વારા સંદેશો આવ્યો છે. પણ સંદેશો કેવો છે? રામે શબરીને કેવડાયું, હવે અવાયું તો આવીશ. આપણને પ્રશ્ન થાય, પરાત્પર બ્રહ્મ પણ આવી અનિશ્ચિત ભૂમિકાએ વાત કરે? વીસમી સદીનો ઈશ્વર પણ આવો અનિશ્ચિત બની ગયો છે? હું એકવીસમી સદી એટલે નથી કહેતી કે સિતાંશુભાઈ વીસમી સદીમાં વાત કરી રહ્યા છે. જો વીસમી સદીનો ઈશ્વર પણ આવો અનિશ્ચિત થઈને વાત કરતો હોય તો પછી આ દુનિયામાં નિશ્ચિત શું છે? માત્ર વ્યક્તિ અને બીજું કશું નહીં. કવિની માનવીમાં શ્રદ્ધા કેટલી બધી છે. જીવનના મર્મને પામવાનો પૈગામ, સંદેશો જ્યારે મળે છે ત્યારે વાતાવરણ કેવું છે? ઉત્સવના ઉલ્લાસોમાં ઈશ્વરના સંદેશાનો આ અવાજ કોઈના કાને પડે એમ છે ખરો? શબરીએ સાંભળ્યા બોલ ત્યારે ભીલડાના ગામમાં વાગતા હતા ફાગણ મહિનાના ઢોલ. મોટા મોટા ઢોલ બજે ત્યાં કોને કાને પડે શબરીની છાતીનો સુનકાર, બોલ્યા વિના દળદડે. ઈશ્વરનો જ્યારે સંદેશો આવે છે ત્યારે ઉત્સવના ઢોલ વાગી રહ્યા છે. ઈશ્વરના આગમન પ્રત્યે પણ બેપરવા એવા લોકો અને એવા લોકોની વચ્ચે જીવતી શબરી. આદિવાસી આમ પણ ક્ષણજીવી પ્રજા છે, શાશ્વતતામાં તે નથી માનતા. આ આદિવાસીઓને અનાગતની વાત સંભળાવવામાં આવી. કવિનો વિરોધ ધીરે ધીરે પ્રગટ થતો જાય છે. અનિશ્ચિત એવી શાશ્વતી. આવા ઉત્સવ ગેલા વાતાવરણમાં શબરીના સુનકારને કોણ સાંભળે? અસ્મિતા એકલી પડી ગઈ છે. ટોળાની વચ્ચે વ્યક્તિ સાવ એકલી પડી ગઈ છે. એકાંત અને ઝુરાપો, નરી પ્રતીક્ષા, નરી સુકાવાની અને નરી વેદનાની વાત છે આ કવિતામાં. કઈ રીતે કરે છે? અવાજના લીલાછમ વન તો એને લાંબા ઝૂલે, સુનકારની લાતીઓના તાળા ચાવીએથી ના ખુલે.
અવાજના વન છે, જંગલ છે, લીલા વન અને સુનકારની લાતી. જંગલના ખૂણે ખૂણેથી એકઠો કરેલો સુનકાર અને એ સુનકારને તાળું છે. એવા હૃદય જે હવે ઉઘાડી શકાતા જ નથી. આ હૈયે મારેલા તાળાઓની ચાવી ક્યાંથી કાઢવી, કેવી રીતે ખોલવા? પરમ તત્વ સાથે સંવાદ થતો નથી અને બીજું કોઈ સંવાદી તત્વ છે નહીં. અહીં તો બધા સુનકારના સુનકારની લાતીને તાળા છે. અહીં તો હૈયું ખોલી શકાય એવું કોઈ નથી અને જે પરમ તત્વ છે એની સાથે સંવાદ શક્ય નથી, કારણ કે એણે તો કહી કહી દીધું છે કે હવે અવાયું તો આવીશ. પરમ તત્વ સાથે સંવાદ શક્ય નથી. જ્યાં જીવે છે ત્યાં કોઈ સંવાદ કરી શકે એવું તત્વ નથી. તો પછી ટકી રહેવા માટે આધાર કયો? આ આધાર માણસે પોતાની જાતમાંથી ઊભો કરવો પડે. આ સ્વની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પેલો ટેકો મેળવવો પડે. લક્કડ બજાર અને બાવીસ બગલામાં દેખાતો કવિનો સ્વૈર વિહાર હવે ધીરે ધીરે એક સ્પષ્ટ આકાર ધારણ કરતો જાય છે, એક પિંડ બંધાતો જાય છે. માનવીનો માનવી તરીકેનો સૂર હવે પ્રગટે છે. માણસનો માણસ તરીકેનો સૂર હવે પ્રગટે છે. એ લક્કડ બજારમાં લાગી આગને બગલા ઉડ્યા બાવીસ. શબરીએ રામને કેવડાયું, રામજી સામો લેવા ના આવીશ. પેલામાં શું હતું? રામે શબરીને કેવડાયું, હવે અવાયું તો આવીશ. પણ હવે છે શબરીએ રામને કેવડાયું, રામજી સામો લેવા ના આવીશ, આવું હોય તો આવ, એવી અપેક્ષા નહીં રાખતો કે હું તને સામો લેવા આવીશ. શબરીએ રામને કેવડાયું, રામજી સામો લેવા ના આવીશ. શબરીની ખુદદારી, આધુનિક સંવેદના કોઈ પરાત્પર તત્વની મદદ કરવા એટલે પરાત્પર તત્વની મદદ લેવા તૈયાર નથી. મરણ સમયે પણ ન આવતો. ઈશ્વરના ટેકા વગર જીવવાની શબરીની ખુદદારી અહીં પ્રગટ થાય છે. મોટામાં મોટી શ્રદ્ધાને ઝૂંટવી લેવામાં આવે તો તમે શાના આધારે જીવો? પણ શબરી ટંકાર કરે છે મગરૂરીથી કે હું રામ તારા વગર પણ જીવી લઈશ. માનવીય ગૌરવને શબરીનો આ રણકાર, આ મગરૂરી એક અનોખી આભા અર્પે છે. આખ્યાનમાં કવિ સુકાવાની વાત માંડે છે.
પણ વનમાંથી કંઈ લાતીઓ નથી થાતી રાતોરાત. આ આખ્યાનમાં માંડી છે એ સુકાવાની વાત. પહેલાં તો સુકાઈ ગઈ છાલ, પછી સુકાયો ઘાપ, કોઈએ પણ જોયું નહીં એ અડધા બોરા તરફ. સમાચાર સાંભળ્યા પછી હળવે હળવે એ બાઈ ચાખી રાખેલા બોરને પોતે ચગળી ચગળીને ખાય. બેક ખાધા પછી ખવાય નહીં, જાણે ચારે ખૂણે પેટ. શબરી સોચે છે આ છે તો મીઠા, પણ હવે કોને આપું ભેટ? રામે તો ના કહી દીધી. કવિ સુકાવાની વાત કરે છે, ધીમે ધીમે પોતાની જાતને રૂપાંતરિત કરવાની આ વાત છે. વનની શબરીની વાત કર્યા પછી હવે કવિ બોરની વાત પાસે આવે છે. જે શ્રદ્ધા અને ભક્તિભાવથી જે બોર શબરીએ એકઠા કરેલા રામ માટે, એ હવે પોતે જ ચાખી ચાખીને ખાય છે. કારણ કે શબરીના બોર સામે નજર નાખવા, દ્રષ્ટિપાત કરવા પણ અહીં કોઈ નવરું નથી. શબરી રામ માટે બોર રાખી નથી મુકતી. મૂળ શબરીએ બોર સાચવી રાખેલા. સિતાંશુભાઈની શબરી રાહ જોવાય તૈયાર નથી અને રામ માટે રાખેલા બોર સાચવી રાખવા પણ તૈયાર નથી. પોતે જ ચગળી ચગળીને ખાવાના શરૂ કરી દે છે. પણ બે ત્રણ ખાધા ત્યાં તો પેટ ભરાઈ ગયું, કોને આપું ભેટ? અહીં બીજા મૂલ્યનો શૂન્યાવકાશ બતાવ્યો છે. એક બાજુ ઈશ્વરી મૂલ્ય એ તો નથી જ, પણ તો વિકલ્પે કોણ? બીજું પણ કોઈ મૂલ્ય નથી. નથી દશાનંદ દખણે ઉત્તરે નથી રામ. બેવ મૂલ્યની ગેરહાજરી એવી કટોકટી ભર્યો આ સમય છે. ઈશ્વરની અવગણના તો કરી, પણ બીજું મૂલ્ય એનું શું? રામને યોગ્ય તો બીજું કોઈ નથી. બીજા કોને ધરે શબરી, રામને તોલ કોણ? અસ્તિત્વવાદ તો કહે છે કે ઈતર છે તે નર્ક છે. માનવી પોતા સિવાય બીજા મૂલ્યોમાં શ્રદ્ધા રાખી જીવતો થાય ત્યાં જ પ્રશ્ન શરૂ થાય. આ બીજા મૂલ્યના અભાવે હવે શબરી હિજરાય છે. અને કવિ એક પંક્તિ મૂકે છે, કડવો તો કે લીમડો, મીઠું તો કે મધ, ડાળી તો કાપી એક જ, ને લાતીઓ ઊભી થઈ આડેધડ. પહેલી પંક્તિ અને બીજી પંક્તિમાં અહીં માત્રા ભેદ છે, સરખી માત્રા નથી.
મુશ્કેલીમાંથી નીકળવા માંગતો માણસ વધારે ને વધારે ઊંડા કળણમાં ખૂંપતો જાય છે. સમાધાનના સૂરે આપણે આડેધડ લાતીઓ ઉગે છતાં શાંતિથી જીવી લઈએ છીએ. ગતિ ચારે બાજુ સમયની ગતિ છે. શરીર કંતાઈ ગયું છે, પાનખર પ્રવેશી ચૂકી છે જીવનમાં, મર્તતા મૃત્યુ નજીક છે. અમરતાની રાહ જોતા સામે જ મૃત્યુ આવી પડ્યું છે. બોરડીને ખંખેરીએ એમ શબરીને ખંખેરતા ટપો ટપ વર્ષો ખરી પડ્યા છે. આ સિતાંશુભાઈની કવિતાની કમાલ છે. જુઓ, ભીલી ભીલબાઈનો કાળો હાથ એક ડાળખા પેઠે ઊંચકાયો, એને છેડે અમળાયેલા આંગળા પાનખરનો પ્રશ્ન પૂછાયો. બુઢાપામાં બાઈ કાંપતી, જાણે કોઈ બોરડી ખંખેરતું, આખું ઘટાટોપ ટપો ટપ ફળ વેરતું. આ માત્ર ફળ નથી વેરાયા, શબરીની કાયા પરથી વર્ષો પણ ટપો ટપ ખરી ગયા છે. નીચું મોં કરી બેઠી શબરી, ખોળામાં ઢગલો બોર, એની આંખોમાં એવો તો ભાર કે ઊંચકતી નથી એકે કોર. બોરા ઝૂલતા બોરડી, આંસુ ઝૂલતા આંખ, હવે સવાદ હું નહીં કહું રામજી, તારે ચાખવું હોય તો ચાખ. હવે તો એટલું નહીં કરું, રાહ નહીં જો, હવે સ્વાદ પણ નહીં કહું. અવાજના વનમાં એ વસે એક ખૂણે ચૂપચાપ, જેવો પેલો રામ અમર તેવી અમર શબરી આપ. એકલા રામનું મહત્વ નથી, શબરી પણ એટલી જ મહત્વની છે એવું આ આપણો કવિ કહે છે. બોરડીને ખંખેરતા જેમ બોર ખરે એમ શબરીને ખંખેરતા ટપોટપ વર્ષો ખરી પડ્યા છે. શબરી પાસે ઢગલો બોર પડ્યા છે. પ્રતીક્ષામાં મંડાયેલી આંખ હવે થાકીને એવી તો ઢળી ગઈ છે કે હવે રામ ખુદ આવે તો પણ શબરીની આ આંખ ઊંચી થાય એમ નથી. બોર જેવડા આંસુ એવું આપણે કહેવા ટેવાયેલા છે, એ રૂઢિપ્રયોગ છે, પણ કવિએ નવી રીતે પ્રયોજી બતાવ્યો છે. જુઓ, બોરા ઝૂલતા બોરડી, આંસુ ઝૂલતા આંખ, હવે સવાદ હું નહીં કહું રામજી, તારે ચાખવા હોય તો ચાખ. હવે શબરી રામ સામે પડકાર ફેંકે છે, તારે ગરજ હોય તો સ્વાદ ચાખ, કોઈ સ્વાદ તને નહીં કહે, જાતે જ જાણવો પડશે.
આ એક મનુષ્યત્વના ગૌરવનો અવાજ છે. જો રામે શબરી વતી કશું જ નથી કરવાનું, તો શબરીએ રામ દ્વારા શું પામવાનું બાકી રહે? સંસારની યાત્રામાં બધા સ્વાદ ચખાઈ ગયા, હવે તો રામે ચાખવાના છે. ઈશ્વર માનવી બને તો જ પૂર્ણ ઈશ્વર બની શકે. મનુષ્ય ઈશ્વરની સમકક્ષ બનવાનું છે એવું આપણે હંમેશા માનતા આવ્યા, પણ આજનો કવિ કહે છે ઈશ્વરે માનવીની કક્ષાએ ઉતરવું પડશે. માણસના સંદર્ભે એણે માણસ બનવું પડશે. કોઈના વતી, કોઈ માટે, કોઈ દ્વારા જીવવું એવી મધ્યસ્થીની આપણને હંમેશા જરૂર પડે છે. માનવીય સંદર્ભનું સત્વ અને તત્વ એ બેઉ માણસ થઈને જ પામી શકાય. ઈશ્વર ઈશ્વર તરીકે નહીં પણ માણસ તરીકે આવતો હોય તો આવકારો. અંતિમ પંક્તિમાં કવિ કહે છે, જેવો પેલો રામ અમર એવી અમર શબરીએ આપ. આ શબરી આપ એટલે શબરી આવી અમર પોતાની જાતે થઈ છે. રામ વડે કે રામ માટે અમર નથી થઈ, પણ રામને નકારીને હવે રાહ નહીં જોઉં, હવે સ્વાદ નહીં કહું, તારે આવવું હોય તો આવ, તારે ચાખવા હોય તો ચાખ. આ ખુદદારીએ શબરીને એની જાતે રામ જેટલી જ અમર કરી છે. જેટલું મૂલ્ય એ બાજુનું છે એટલું જ મૂલ્ય શબરી બાજુનું છે. એ પોતાની જાતે અમર થઈ છે. વિશ્વ માણસે ઊભું કર્યું છે, માણસની પહેલાં પણ વિશ્વ હતું. આ લાંબી મજલ એક જ વ્યક્તિમાં સંભવી શકે ખરી? સર્જક ચેતના ધારે તો આવું થાય એ આપણને સિતાંશુભાઈની શબરી સમજાવે. અવાજના વનમાં એ વસે એક ખૂણે ચૂપચાપ, જેવો પેલો રામ અમર તેવી અમર શબરીએ આ. તો આ જટાયુ કાવ્ય સંગ્રહમાંની શબરી, તમે ભૂલમાં બોલો છો, કાવ્યનું શીર્ષક છે લક્કડ બજાર, અને તમે કહી શકો કે શીર્ષક પોતે જ અસંગત છે.